જામનગરમાં BSNL યુનીયન કર્મચારી મંડળના પ્રમુખે રાજીનામું ધરી દીધું છે. જિલ્લા યુનિયનના પ્રમુખ હરેન્દ્રસિંહ જાડેજાએ રાજીનામું આપ્યું છે. બીએસએનએલના 600 જેટલા કર્મચારીઓએ હરેન્દ્રસિંહને ટેકો જાહેર કર્યો છે. બીએસએનએલના કર્મચારીઓ અવારનવાર કેન્દ્ર સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર અને વિરોધ કરી રહ્યા હતા.
હું હરેન્દ્રસિંહ જાડેજા, જામનગર બીએસએનએલ એમ્પ્લોઈઝ યુનિયનનો પ્રમુખ છું. ગત તારીખ 8/2/2024ના રોજ મેં જિલ્લા પ્રમુખ તરીકે રાજીનામું આપેલ છે, જેનું મુખ્ય કારણ એ છે કે સરકાર વિરુદ્ધમાં, મોદી સરકારની વિરુદ્ધમાં વારંવાર અમારા યુનિયન દ્વારા સેન્ટ્રલ હેડક્વાર્ટર તરફથી હડતાલ, સૂત્રોચ્ચાર, ધરણાના પ્રોગ્રામ આપી કર્મચારીઓને ગુમરાહ કરી ગેરમાર્ગે દોરવામાં આવું એવું અમારા યુનિયનને જામનગરથી લાગી રહ્યું હોય, જેથી મેં રાજીનામું આપેલ છે. અને આપના માધ્યમથી જામનગરના લગભગ 600 સભ્યો રિટાયરના અને વર્કિંગના જે સભ્યો છે 100 જેવા, એમને અને ગુજરાતના દરેક લીડરો અને કર્મચારીઓને હું અપીલ કરું છું કે સરકારની વિરુદ્ધમાં આપેલ સેન્ટ્રલ હેડક્વાર્ટર દ્વારા આવા પ્રોગ્રામને નિષ્ફળ બનાવવા એવી મારી અપીલ છે.